કાજુ લસણનું ટેસ્ટી શાક બનાવવા માટે સૌ પ્રથમ આપણે થોડા ટમાટર લઈશું અને થોડી ડુંગળી લઈશું, થોડા લાલ સૂકા મરચાં લઈશું, સાથે થોડું ફોલેલું લસણ લઈશું અને થોડા કાજુ એડ કરીશું. આ બધી જ વસ્તુને આપણે બોઇલ કરી લેવાની છે અને તેમાં થોડું પાણી ઉમેરીશું બોઇલ કરવા માટે. કુકરની 3 સીટી થઈ ગઈ છે અને હવે બધું જ શાકભાજી બફાઈ ગયું છે, તો આપણે જોઈ લઈએ. શાકભાજી એકદમ સરસ રીતે બફાઈ ગયું છે અને હવે આપણે ટમેટાની છાલ કાઢી લઈએ, કેમ કે પીસતી વખતે આપણે ટમેટાની છાલો ગ્રેવીમાં નથી એડ કરવાની. હવે કુકરમાં જે બોઇલિંગમાં પાણી વધેલું છે, આપણે પાણી નથી આપણે ઉમેરવાનું, એટલે એને એક છાયણામાં કાઢી લઈએ. બધી જ વસ્તુ સરસ બોઇલ થઈ ગઈ છે અને આપણે તેને ઠંડુ પણ કરી લીધું છે. હવે મિક્સરમાં આપણે તેને પીસી લેવાનું છે. પીસતા પહેલાં આપણે તેમાં થોડું પાણી એડ કરીશું, કેમ કે બહુ બધું પાણી આપણે એડ કરવાનું નથી, કેમ કે આ ગ્રેવીને આપણે સાંતળવાની છે, એટલા માટે એમાં પાણી ઓછું જ રાખવાનું. બધી જ વસ્તુ સારી રીતે પીસીને તૈયાર થઈ ગઈ છે અને આપણે જોઈએ કે કેટલી મસ્ત પીસાઈ ગઈ છે, એકદમ સ્મૂથ અને ક્રીમી પીસાઈ ગયેલું છે. શાક બનાવતા પહેલાં આપણે 2 ચમચી ઘી લઈએ, કેમ કે કાજુ અને લસણને ફ્રાય કરવા પડશે. કાજુ એડ કરું છું હું અને એમને ધીમા તાપે આપણે ફ્રાય કરી લઈએ. રેડ બ્રાઉન રંગના થાય ત્યાં સુધી એને ફ્રાય કરવાના છે. કાજુને પણ સતત જોડે જોડે હલાવતા જ રહેવાના છે. હવે આપણા કાજુ બ્રાઉન થઈ ગયા છે અને કાજુ રેડી પણ થઈ ગયા છે ફ્રાય થઈને, તો આપણે એને એક અલગ પ્લેટમાં કાઢી લઈએ. હવે આપણે લસણ પણ ફ્રાય કરી લઈએ. એમાં મેં લીલું લસણ પણ લીધું છે અને સૂકું લસણ પણ લીધું છે, કેમ કે લીલા લસણનો પણ ટેસ્ટ વધારે જોરદાર આવે છે. અને રેડ બ્રાઉન રંગનું ફ્રાય કરવાનું છે અને ધ્યાન રાખવાનું છે કે લસણ બળી ના જાય. હવે આપણું લસણ પણ સારી રીતે ફ્રાય થઈ ગયું છે, તો હવે એને આપણે એક પ્લેટમાં અલગ કાઢી લઈએ. કાજુ અને લસણ ફ્રાય કરેલા પેનમાં જ આપણે હવે થોડું તેલ ઉમેરી લઈએ. તેલ થોડું ગરમ થાય એટલે આપણે પછી એમાં જીરું એડ કરીશું. હવે આપણે તેમાં થોડા સૂકા મસાલા નાખવાના છે, તો આપણે તમાલપત્ર લઈશું, એલચી લઈશું, લવિંગ લઈશું અને તજનો ટુકડો લઈશું. હવે આપણે તેને થોડા ધીમા તાપે હલાવી લઈશું.
હવે તેમાં આપણે થોડી ઝીણી સમારેલી ડુંગળી નાખવાની છે અને ડુંગળીને ધીમા તાપે આપણે હલકી બ્રાઉન રંગની થાય ત્યાં સુધી સાંતળી લેવાની છે. હવે આપણે થોડી એમાં આદુની પેસ્ટ નાખી દઈશું અને થોડી વારે થોડી વારે હલાવતા રહેવાનું છે. ડુંગળી અને આદું થોડુંક હલકું પિંક કલરનું થઈ જાય ત્યાં સુધી હલાવતા રહેવાનું છે. હવે તેમાં આપણે જે પેલું ફ્રાય કરેલું લસણ હતું એ લસણ એડ કરી દઈશું. બધી જ વસ્તુ સારી રીતે સતળાઈ ગઈ છે, તો હવે આપણે તેમાં થોડા મસાલા એડ કરીશું. મસાલા એડ કરતાં પહેલાં આપણે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. સૌપ્રથમ આપણે પહેલાં તેમાં થોડી હળદર ઉમેરીશું, પછી થોડું ધાણા જીરું ઉમેરીશું, થોડું લાલ મરચું એડ કરીશું અને જો કાશ્મીરી લાલ મરચું ઘરે પડ્યું હોય તો તે પણ એડ કરજો, સબ્જીનો કલર વધારે પડતો લાલ થાય તે માટે. અને હવે આપણે તેમાં થોડું પાણી એડ કરીશું, કેમ કે આ મસાલા બધા બળી ના જાય એટલા માટે થોડું પાણી એડ કરીશું. હવે આપણે આમાં બોઇલ કરેલી ક્રીમી પેસ્ટ એડ કરી દઈએ. અને હવે તેમાં સ્વાદ અનુસાર થોડું મીઠું એડ કરી દઈએ. અને આ પેસ્ટને હવે આપણે બરોબર હલાવતા રહેવાનું છે, કેમ કે આમાં આપણે કાજુ એડ કરેલા છે એટલે આને ફૂલ હલાવતા રહેવાનું છે, બાકી તે પેનના તળિયે ચોંટી જશે. સારી રીતે રેડી થઈ ગઈ છે, તો હવે આપણે તેમાં એડ કરીએ કસૂરી મેથી, આપણા ફ્રાય કરેલા કાજુ અને થોડો ગરમ મસાલો એડ કરીશું અને બધી જ વસ્તુને બરાબર હલાવી લઈશું. અને હવે આપણે તેમાં ઉપરથી ધાણા એડ કરીશું. આ બધું જ એડ થઈ ગયા પછી આપણે 2 મિનિટ માટે હલાવી લઈશું અને આ આપણું કાજુ લસણનું શાક તૈયાર છે.